નારાયણ સરોવરમાં રૂમ બુક કરાવી અને આપણે નીકળી ચૂક્યા છીએ કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આપણે પહોંચી ચૂક્યા છીએ નારાયણ સરોવર કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો શિવજીના હું તમને દર્શન કરાવું. બાય રોડ નારાયણ સરોવર કોટેશ્વરના દર્શન કેવી રીતે કરી શકાય? એકસો ચોપન કિલોમીટર દૂર આવેલા ભુજથી બસો દિવસમાં બે વાર સવાર અને સાંજે નારાયણ સરોવર જાય છે. જોકે તે એકમાત્ર જાહેર પરિવહન છે. કોટેશ્વર મંદિર નારાયણ સરોવરથી દરિયા કિનારે માત્ર બે કિમી દૂર છે, પરંતુ લખપત અઠ્યાવીસ કિલોમીટર અને નારાયણ સરોવર વન્યજીવન અભયારણ્ય પંદર કિલોમીટર માટે મુલાકાતીઓએ ખાનગી વાહનની જરૂર પડી શકે એમ છે. બાય ટ્રેન તમે બે દૈનિક એક્સપ્રેસ ટ્રેનોનો સહારો લઈ શકો છો, ભુજ એક્સપ્રેસ અને કચ્છ એક્સપ્રેસ. ભુજથી અમદાવાદ આઠ કલાક અને મુંબઈ સોળ કલાક જાય છે. જો કે બંને ટ્રેનો મધ્યરાત્રિએ અમદાવાદમાંથી પસાર થાય છે, કારણ કે સમયપત્રક ઉપડવા અને આવવા માટે રચાયેલ છે અને ભુજ અને મુંબઈથી વાજબી સમય છે, અમદાવાદથી નહીં.
પશ્ચિમ કચ્છમાં રણના વિશાળ વિસ્તાર પર મુસાફરી કર્યા પછી તમને કોટેશ્વર મંદિર મળશે, જ્યાં સૂકી જમીનની વિશાળતા સમુદ્રની અગમ્ય વિશાળતાને મળે છે. આટલી બધી સૂકી જમીન પછી સમુદ્રનું દૃશ્ય તમારા આત્માને જાગૃત કરશે, ભલે સમુદ્ર માનવા માટે ઓછો હોય. પૂર્વમાં સપાટ ભૂરા ક્ષિતિજથી આકાશરેખાને તોડતું એકમાત્ર બિંદુ કોટેશ્વર મંદિરનું બિંદુ છે, જે ભારતની પશ્ચિમ સીમા પર માનવ બાંધકામની છેલ્લી ચોકી છે. કોટેશ્વરની વાર્તા રાવણથી શરૂ થાય છે. રાવણ એક શિવનો મહાન ભક્ત હતો. તેણે ભગવાન શિવ પાસેથી વરદાન મેળવ્યું હતું. આ વરદાન મહાન આધ્યાત્મિક શક્તિના શિવલિંગની ભેટનું હતું. પરંતુ રાવણે તેની ઘમંડી ઉતાવળમાં કોટેશ્વર ખાતે તે જમીન પર પડી ગયું. રાવણને તેની બેદરકારી બદલ સજા કરવા માટે તે લિંગ હજારો સંખ્યામાં ફેરવાઈ ગયું. કથામાં કેટલાક સંસ્કરણો દસ હજાર, કેટલાક દસ લાખ શિવલિંગનું કહે છે. મૂળ લિંગને ઓળખવામાં અસમર્થ રાવણે એક લિંગ પકડી લીધો અને મૂળ લિંગને અહીં છોડી દીધો, જેની આસપાસ કોટેશ્વર મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિરને કોટીલિંગેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. મુલાકાતીઓ મંદિર જોઈ શકે છે, દરિયા કિનારો ચાલી શકે છે. સ્વચ્છ રાત્રે ઉત્તર પશ્ચિમ ક્ષિતિજ પર પાકિસ્તાનના કરાચી શહેરની લાઇટો પણ જોઈ શકે છે. આ દરિયો ટપીને પાકિસ્તાન લાગે છે. અહીં વચ્ચે સિરક્રીકની સીમા આવેલી છે, જે આપણી અને પાકિસ્તાનની સીમા છે.